તો વાત કરીએ હવે vav-થરાદ ખાતે કોંગી ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ દારૂ, જુગાર, ડ્રગ્સ મામલે કરેલા નિવેદનો બાદ પોલીસ તંત્ર સામે કરેલા આક્ષેપો બાદ પોલીસ પરિવાર દ્વારા જિગ્નેશ મેવાણીનો વિરોધ વચ્ચે અમરેલીમાં જિગ્નેશ મેવાણીના સમર્થનમાં અમરેલી કલેક્ટરને દલિત સમુદાય દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
કે આ દૂષણની દૂષણની સરકાર આપે છે, એ ડામવાની જગ્યાએ આવું ગાજે છે, ગાજે છે અમુક નહીં લોકો. એટલે અમારું એક સાહેબ આવેદન છે કે સરકારને પહોંચતું કરો અને હર્ષભાઈ છે ને લોકતા ના કરે.
ગુજરાત પોલીસ સામે દારૂ, જુગાર, ડ્રગ્સ પોલીસના નેજા નીચે ચાલતા હોવાના જિગ્નેશ મેવાણીના આક્ષેપો અમરેલીના દલિતો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આજે મૂર્ખની વાત છે ને એમાં આ વસ્તુ એને આ સામેલ થાય છે. એટલે આવા લોકોને
અને જિગ્નેશ મેવાણી આગે બઢો હમ તુમ્હારે સાથ હૈ, જય ભીમ જેવા નાદ સાથે અમરેલી કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવીને જિગ્નેશ મેવાણીના હાથ મજબૂત કરવા જય સંવિધાન જય ભીમના નેજા નીચે ગૃહમંત્રી હર્ષ સંઘવીનું રાજીનામું માંગવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
માનું છું. આજે અમરેલી જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જિગ્નેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી, જ્યારે ગુજરાતની જનયાત્રા કોંગ્રેસની હતી એમાં થરાદમાં જિગ્નેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એણે બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે પણ ડ્રગ્સ ડ્રગ્સ પણ એટલા ગામડા સુધી ડ્રગ્સ પહોંચી ગયો છે, તો આની જિમ્મેદારી કોની? એ માટે જિગ્નેશભાઈ ત્યાં ગયા અને જિગ્નેશભાઈ જોયું બધું, ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા, એસપી પોલીસ સ્ટેશન મહિલાઓ સાથે. ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારા અહીં દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી, બરોબર? તો આ મુદ્દા ઉપર આપણા ગુજરાતના ઉપમુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા, એવા ગાજ્યા કે પોલીસને પ્રોટેક્શનમાં, પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જિગ્નેશભાઈની વિરુદ્ધમાં કે નકર હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય, સાસા હોય, સંસ્કારીની વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિગ્નેશભાઈ તમે જે વાત કરી છે ચાલો મને બતાવો તમારા વિડીયોગ્રાફી, હું તમારી સાથે છું. અને આને ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદંતર મજબૂત છે. એની જગ્યાએ એને જિગ્નેશભાઈના વિરોધમાં ને જિગ્નેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે. અને અમે તો એવું કહીએ છીએ કે હર્ષભાઈને શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય, હોશિયાર ગૃહમંત્રી હોય એને સરકારે એને ગૃહ ખાતું આપવું જોઈએ. બસ, જય હિન્દ.